સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા મામલે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વિદ્યાર્થીની હત્યા પાછળ સ્કૂલ પ્રશાસનની ગંભીર બેદરકારી જણાઈ આવે છે. નયનના હત્યારા પાસે અગાઉ પણ તીક્ષ્ણ હથિયાર મળી આવ્યું હતું. જો કે તીક્ષ્ણ હથિયાર મળી આવતા 6 દિવસ માટે તેને આરોપીને અગાઉ સસ્પેન્ડ પણ કરવામાં આવ્યો હતો. જે તે સમયે હત્યારા સામે પગલાં લીધા હોત તો નયન આજે જીવતો હોત. ક્રિમિનલ માનસિકતા ધરાવતા વિદ્યાર્થી સામે કોઈ પગલાં કેમ ન લેવાયા એ સવાલ છે. શું સ્કૂલ પ્રશાસનની બેદરકારી આ નિર્દોષ નયનનો જીવ લીધો છે? મહત્વનું છે કે 8મા ધોરણમાં અભ્યાસ કરતા જે વિદ્યાર્થીએ 10મા ધોરણમાં ભણતા નયનની હત્યા કરી છે, એ જ વિદ્યાર્થી પાસેથી અગાઉ પણ તીક્ષ્ણ હથિયાર મળી આવ્યું હતું. અગાઉ પણ આ વિદ્યાર્થી સ્કૂલમાં છરી જેવા હથિયારો લઈને આવતો હતો, તો પછી જે તે સમયે તેની સામે કડક પગલાં કેમ ન ભરવામાં આવ્યા? માત્ર તેને જે તે સમયે 6 દિવસ માટે સસ્પેન્ડ કરીને છોડી મૂકવામાં આવ્યો અને પછી રાબેતા મુજબ શાળામાં એ વિદ્યાર્થી આવતો રહ્યો. તેની સામે જો એ સમયે કડક કાર્યવાહી કરવામાં આવી હોત તો આજે આ નયન નામનો છોકરો જીવતો હોત. બીજો મહત્વનો પોઈન્ટ એ છે, શાળાની ગંભીર બેદરકારી. સ્કૂલમાં આ પ્રકારે વિદ્યાર્થીઓ તીક્ષ્ણ હથિયાર લઈને આવે છે તો શાળા ધ્યાન શું રાખે છે? વિદ્યાર્થીઓની સુરક્ષાનું ધ્યાન શું રાખે છે? એ સવાલ ઉઠી રહ્યો છે. આજ મુદ્દે ન્યૂઝરૂમથી સહયોગી ઉમંગ રાવલ લાઈવ જોડાઈ ગયા છે. ઉમંગ, સ્કૂલની ગંભીર બેદરકારી જણાઈ આવે છે. ઘણા બધા પોઈન્ટ્સ એવા છે કે જ્યાં સ્કૂલે ઢીલાશ મૂકી છે ને એટલે જ આવી પ્રવૃત્તિઓ થતા અટકતી નથી.
બિલકુલ, પહેલા તો એવું લાગતું હતું કે સ્કૂલ ક્યાંક શંકાના ઘેરામાં આવે છે, આવે છે, આવે છે. આપણે આક્ષેપો આરોપો ઉપર ચાલતા હતા, પરંતુ આજે જે સમાચાર આવે છે સમાચારથી સ્પષ્ટ થઈ જાય કે આવી બેદરકાર જો સ્કૂલ હોય તો પછી ત્યાં ઘટનાઓ પણ આવી જ બને. જે વિદ્યાર્થીએ હત્યા કરી નાખી એ વિદ્યાર્થી અગાઉ પણ આ રીતે ઘટના કરી હતી, મારામારી કરી હતી, એના પાસેથી તીક્ષ્ણ હથિયાર છે મળી આવ્યું હતું અને 7 દિવસ જ્યારે એને સસ્પેન્ડ કરવામાં આવ્યો હોય તો આ શાળા શું કરતી હતી એ પ્રશ્નાર્થ થઈ રહ્યો છે. 7 દિવસ સસ્પેન્ડ કર્યા પછી વાલીને કેમ ન બોલાય, વાલીને બોલાવીને વાત કેમ ન કરી, કેમ ઠપકો ના આપ્યો? એ જ વખતે જો સ્કૂલમાંથી બેદખલ કરી દેવામાં આવ્યો તો કાં તો ખૂબ જ કાયદારૂપ કાર્યવાહી જો કરવામાં આવી હોત, ઉદાહરણરૂપ જો કાર્યવાહી કરવામાં આવી હોત તો આજે જે નયન છે એ નયનની આંખો ખુલ્લી હોત અને આપણા વચ્ચે હોત. ઘોર બેદરકારી સ્કૂલની. તમે જુઓ કે અઠવાડિયા 15 દિવસ પહેલા જે વ્યક્તિએ, જે વિદ્યાર્થીએ હત્યા કરી નાખી એની બેગમાંથી તીક્ષ્ણ હથિયાર મળી આવે અને 7 દિવસ સુધી તમે સસ્પેન્ડ કરી દો છો, છતાં પણ તમે વાલીને જાણ નથી કરતા, ઠપકો નથી આપતા, ત્યારબાદ ડીઓ કચેરીમાં તમે જાણ નથી કરતા. તમને તમારી સ્કૂલની આટલી પ્રતિષ્ઠાની પડેલી હતી કે તમે એ પણ ન વિચાર્યું કે આ જો વિદ્યાર્થી આ પ્રકારની હરકત કરે છે તો ભવિષ્યમાં એ શું નહીં કરી શકે.
તમે માનો કે શાળા એ શિક્ષાનું ધામ કહેવાય, ત્યાં ગુરુ ભણાવતા હોય, ત્યાં શિષ્યો તૈયાર થતા હોય અને ભવિષ્ય દેશનું નક્કી થતું હોય, પરંતુ અહીંયા શાળાની જ મેલી મુરાદ સામે આવે છે કે એને પહેલા પોતાના પ્રતિષ્ઠાની પડી હતી, એ ટ્રસ્ટીઓને પોતાના ગજવા ભરાય એની પડી હતી. કારણ કે જો આ વાત બહાર આવે કે વિદ્યાર્થી આ પ્રકારની હરકત કરી છે, એના બેગમાંથી તીક્ષ્ણ હથિયાર મળ્યું છે, સમાચારોમાં ચાલતું તો પ્રતિષ્ઠા ખરડાતી અને ક્યાંક ડીઈઓ થકી અથવા તો શિક્ષણ વિભાગ થકી સ્કૂલ ઉપર કાર્યવાહી કરવાતી અને એનું જે એનઓસી જે છે રદ થઈ જતું અને એના પાટિયા પડી જતા. આ જ વસ્તુ થવા જેવી હતી કે જે ના થઈ અને એના કારણે જ આજે એક વિદ્યાર્થીએ કે જે 10મા ધોરણમાં ભણતો હતો એનો જીવ ગુમાવવો પડ્યો. અને એટલા માટે જ વાલીઓ, જ્યારે આ વિદ્યાર્થી નયનનું મૃત્યુ થયું ત્યારે વાલીઓ હવે ભૂતકાળ યાદ કરી રહ્યા છે કે અમે ફરિયાદ કરી હતી, અમે અરજી કરી હતી, અમે જાણ કરી હતી, અહીંયા આ પ્રકારની હરકતો થાય છે, અહીંયા આવું થાય છે, અહીંયા વિદ્યાર્થીઓ જે બીજા વિદ્યાર્થીઓ છે એમને નોનવેજ સુધી ખવડાવે છે, ત્યાં ડ્રગ્સ મળે છે, ત્યાં સિગરેટો પીવાય છે, આ બધું જ થાય છે. હવે વાલીઓ રોષ કરી રહ્યા છે. આ વ્યાજબી રોષ છે વાલીઓનો અને એટલા માટે જ વાલીઓ પણ ઠાલવી રહ્યા છે. અને હવે તો હું પણ કહું છું કે જો અઠવાડિયા પહેલા જ આવી ઘટના બની હતી અને ફરીથી જ્યારે એક વિદ્યાર્થીનું અહીંયા મૃત્યુ થયું છે ત્યારે આ સ્કૂલને તાળા વાગી જવા જોઈએ, વાગી જવા જોઈએ અને વાગી જ જવા જોઈએ. કારણ કે જો અત્યારે આ પ્રકારની હરકત શિક્ષણ વિભાગ થકી અથવા તો ડીઈઓ કચેરી થકી નહીં કરવામાં આવે તો પછી ભવિષ્યમાં સેવન ડેમની અંદર ક્યાંક આ જ પ્રકારે હરકતો થતી આવશે અને એનું જવાબદારી લેવા માટે પછી કોઈ પણ તૈયાર નહીં થાય. કારણ કે આજે એક વિદ્યાર્થીનું મૃત્યુ થઈ ગયું છે, તેમ છતાં પણ જો તમે આ પ્રકારના કાયદાકીય કાર્યવાહી ન કરો કે અઠવાડિયા સુધી બની ગયેલી ઘટનાની જાણ ના કરી, જે દિવસે ઘટના બની ત્યાં આગળ જઈ તમે બ્લડ જે હતું એ સાફ કરાવી દો, ત્યાં જે પુરાવાનો નાશ કરો, આ બધું જ કાયદાના ઘેરામાં સ્કૂલ આવી ગઈ છે ને એટલા માટે જ હવે આની એનઓસી રદ થવી જોઈએ અને સ્કૂલને તાળા વાગવા જોઈએ. જી.
જી ઉમંગ, બિલકુલ આભાર આપનો. એટલે શાળા સામે અથવા તો શાળા સંચાલકોએ જે તે સમયે જો કડક કાર્યવાહી કરી હોત તો પછી આજે આ દિવસ ન જોવો પડ્યો હોત. તીક્ષ્ણ હથિયાર જ્યારે મળી આવ્યું વિદ્યાર્થી પાસેથી ત્યારે જ તેને શા માટે શાળામાંથી કાયમી ધોરણ માટે સસ્પેન્ડ ન કરી દેવામાં આવ્યો?